કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે આવેલા શ્રી રાધા કૃષ્ણ મંદિરમાં કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળની મિટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના વાઘેલા રાજપૂત જાગીરદાર સમાજની ગુરુગાદી એવા દેવ દરબાર જાગીર મઠ ખાતે આવનાર દશેરા પર્વ નિમિત્તે શસ્ત્રપૂજન કાર્યક્રમ અંતર્ગત આગોતરા આયોજન માટે શ્રી કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળના પ્રમુખ પુનુભા વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં પ્રહલાદસિંહ વાઘેલા, પૂર્વ સરપંચ વડા, બકુભા વાઘેલા, હોટલ શુભમ થરા, મોહબ્બતસિંહ વાઘેલા, સરપંચ વડા, રાજુભા વાઘેલા વડા, ઝેનુભા વાઘેલા વડા, માનદેવસિંહ વાઘેલા ભલગામ, ભરતસિંહ વાઘેલા માનપુર, શ્રી સરપંચ રંગુભા વાઘેલા, કર્મચારી મંડળ પ્રમુખ ઉદયસિંહ વાઘેલા, પૂનમસિંહ ડાભી શિહોરી, રણુભા ડાભી શિહોરી, નિરૂભા વાઘેલા, કેતુભા વાઘેલા ઉમરી, રઘુભા વાઘેલા ઉમરી, વિનુભા સોલંકી કંબોઈ, માલસિંહ જાદવ રાનેર, વિક્રમસિંહ વાઘેલા ખારિયા, પ્રહલાદસિંહ વાઘેલા સરપંચ આકોલી, વિજુભા વાઘેલા, ગાંડાજી વાઘેલા, પૂર્વ પ્રમુખ કર્મચારી મહામંડળ આકોલી, વરિષ્ઠ પત્રકાર હેમુભા વાઘેલા સહિત અનેક વડીલો, યુવાનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા દેવદરબાર જાગીર મઠ ઓગડનાથજીના સાનિધ્યમાં દર વર્ષે શસ્ત્રપૂજનનો કાર્યક્રમ કરી સમાજની અસ્મિતા અને એકતાના દર્શન કરીને દશેરા પર્વ શસ્ત્રપૂજન કરીએ છીએ. કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના દરેક ગામોના સમાજના સામાજિક સંગઠનો, આગેવાનો, વડીલો તેમજ યુવાનો ભાઈઓ હાજરી આપી આયોજનમાં સહભાગી બન્યા હતા. શ્રી રાધાકૃષ્ણ ભગવાન તેમજ શ્રી ઓગડજી મહારાજના જયઘોષ સાથે મિટિંગની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.